મિત્રો, મરતી વખતે ગંગાજળની કોઈ જરૂર તેઓને નથી. ગઢી વ્યક્તિઓને ભાવતી વસ્તુ તેમના જીવતા જીવત આપો એટલે તૃપ્ત થઈ જશે. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાર્તાઓની દુનિયામાં અને આ નિર્જીવ શબ્દોને સ્વરૂપે જીવન આપનાર હું છું નિલેશ. તો ચાલો સ્ટોરી ચાલુ કરીએ. અચાનક મેં કારને બ્રેક મારી. મારાથી બૂમ પડાઈ ગઈ, ઓ દાદા, રસ્તા વચ્ચે મરવા નીકળ્યા છો? આવી રીતે રોડ ક્રોસ થાય? અચાનક બ્રેકના મોટા અવાજ માત્રથી દાદા નીચે પડી ગયા. હું નીચે ઉતર્યો, દાદાનો હાથ પકડ્યો. દાદાનો હાથ ગરમ, ગળાને માથે હાથ મૂક્યો એ પણ એકદમ ગરમ. દાદા તાવથી ધ્રુજતા હતા. મને મારા બોલવા ઉપર પસ્તાવો થયો. મેં દાદાને હાથ પકડી કારમાં બેસાડી. દાદા, આટલો તાવ હોવા છતાં રસ્તા વચ્ચે એકલા કેમ નીકળ્યો છો? અત્યારે મારી સાથે દવાખાને ચાલો અને તમારા પરિવારના કોઈ સભ્યોનો નંબર આપો, હું તેને દવાખાને બોલાવી લઉં. દાદા એની આંખે મારી સામે જોતા રહ્યા. મેં કીધું, દાદા એકલા રહો છો? હા, એટલું જ બોલ્યા. પરિવારમાં કોઈ? ના, કોઈ નથી. પત્ની હતી પણ વર્ષો પહેલા. આકાશ સામે હાથ કરી બોલ્યા. હું અમારા ફેમિલી ડોક્ટર પાસે લઈ ગયો. ડોક્ટર મારી સાથે દાદાને જોઈ બોલ્યા, પંડ્યા દાદા, આરામ કરવાનું કીધું હતું, ફરીથી એકલા બહાર નીકળ્યા. મેં ડોક્ટર સામે જોઈ કીધું, તમે ઓળખો છો દાદાને? હા, સારી રીતે, હું તેમનો પણ ફેમિલી ડોક્ટર છું. આ તો અમારા પંડ્યા દાદા છે. ડોક્ટર દાદાનો તાવ માપી કીધું, દાદાની ઉંમર પ્રમાણે દાખલ કરવા હિતવા લાગે છે, પણ તેનો પરિવાર? ડોક્ટર તેની રૂમની અંદર મને લઈ ગયા અને કીધું, દીકરો વહુ છે પણ તેમનાથી જુદા થઈ ગયા છે. દાદાને ગાંઠિયા બહુ ભાવે છે. દીકરો અને વહુ ગાંઠિયા લાવે નહીં, ઝાડા થશે તો કોણ સાફ કરશે એવી દલીલો કરે. ગટપણ છે, જુદું જુદું ખાવાની ઈચ્છા પણ થાય. દાદાને અઠવાડિયામાં બે વખત ગાંઠિયા જોવે છે. એ પોતાની જાતે વ્યવસ્થા કરી ગાંઠિયા ખાઈ લેતા, ત્યાં સુધી વાંધો ન હતો. એક દિવસ દીકરો વહુ બોલ્યા, તમારી તમામ મિલકતો અમારા નામે કરી દો. દાદાએ કીધું, હું મરી જાઉં પછી મિલકત તમારી છે, મારા જીવતા એ નહીં બને. દીકરો કહે, કેમ ના બને? દાદા કહે, તું નોકરીએ લાગ્યો, લગ્ન કર્યા, ભણાવીને તૈયાર કર્યા, એમ કર્યો, ચાર ચારે પગાર મારા ખાતામાં જમા કરાવે છે કે તારા ખાતામાં? રોકાણ કે ફિક્સ મારા નામે લે છે કે તારી પત્ની અને બાળકોના નામે? કોઈ દિવસ મારા માટે ધોતી કે તારી મા માટે સાડી લાવ્યો? જો તું બધું તારા પરિવારનું વિચારતો હો તો મારે પણ મારું કેમ ન વિચારવું? બસ આ નાની બાબત ઉપર દીકરા બહુ જુદા થઈ ગયા. એક વર્ષ પહેલા તેમના પત્ની ગુજરી ગયા. દાદા એકલા પડી ગયા. આમ તો હું કોઈના ઘરે વિઝિટમાં નથી જતો, પણ દાદાનો ફોન આવે એટલે કામ પડતા મૂકી હું એમની તબિયત જોવા જતો, કારણ કે તેમણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો. ડોક્ટર દાદા સામે જોઈ બોલ્યા, દાદા ગાંઠિયા ખાવા બહાર નીકળ્યા હતા ને? દાદા આવા તાવમાં પણ હસી પડ્યા. હું બાજુમાં ગયો, માથે હાથ ફેરવી કીધું, પછી ગાંઠિયા ખાધા કે નહીં? ગાંઠિયાનો તાવ હોય તો કહો, હું લઈ આપું. દાદાએ મારો હાથ પકડી કીધું, બેટા સો ગ્રામ. મેં ડોક્ટર સામે જોયું. ડોક્ટર સાહેબ હસીને મને હા પાડી. એમણે દાદાને અંદરના રૂમમાં સુવડાવી ઇન્જેક્શન આપ્યું અને કહ્યું, આરામ કરો ત્યાં સુધી પ્રતિકભાઈ ગાંઠિયા લઈ આવે. હું ઝડપથી ગાંઠિયા લેવા ગયો. ગાંઠિયા લઈને હું પાછો આવ્યો. ડોક્ટર મારી રાહ જોતા હતા. હું દોડી અંદર ગયો. ડોક્ટર કહે, રહેવા દો પ્રતિકભાઈ. મેં કીધું, કેમ, શું થયું? સાહેબ, દાદા હવે આ દુનિયામાં નથી રહ્યા. મારા હાથમાંથી ગાંઠિયાનું પેકેટ નીચે પડી ગયું. ફક્ત એક કલાકના અજાણ્યા સંબંધો હોવા છતાં પણ હું મારા આંસુ રોકી શક્યો નહીં. જે મા બાપે પોતાની જાત સંતાનો પાછળ કસી નાખી હોય એ આવી રીતે ગળપણમાં તેમને તરછોડી કઈ રીતે જઈ શકતા હશે? મેં ઓફિસે ફોન કરીને કીધું, આજે મારા દાદાનું શ્રાદ્ધ છે, હું ઓફિસે નહીં આવી શકું. ડોક્ટર સાહેબ બોલ્યા, ભાઈ પ્રતીક, તે એક માનવતાનું કામ કર્યું છે. આજે મારું દવાખાનું પણ દાદાના માનમાં બંધ રહે છે. ડોક્ટર સાહેબ બોલ્યા, પ્રતીકભાઈ, તેમનો અંતિમ સંસ્કાર કરવો આપણો કાયદાકીય અધિકાર નથી. તેમના પુત્રનો મોબાઈલ નંબર મારી પાસે છે, એમને તેને જ જાણ કરી દઈએ. અગત્યની વાત એ છે કે દાદાએ તેમના વકીલનો નંબર ડોક્ટર સાહેબને આપીને ગયા હતા અને કીધો હતો, મારા દેહાંત પછી મારી અંતિમ ઈચ્છાઓ પ્રમાણે વિલ મેં બનાવ્યું છે, તે ઈચ્છા પૂરી કરવા જવાબદારી ડોક્ટર સાહેબ તમારી છે. મારા મૃત્યુ પછી વકીલ તમને ફોન કરશે. દાદાના વિલ પ્રમાણે તેમની મિલકતનો પંચોતેર ટકા હિસ્સાની રકમ થી એક ગાંઠિયાની અને ચાની દુકાન ખોલવી, ત્યાં રોજ ગરડા અને ગરીબ વ્યક્તિને મફતમાં ચા અને ગાંઠિયા મળે તે વ્યવસ્થા કરવી. ગાંઠિયાની દુકાનનું નામ મારા અને મારા પત્નીના નામ ઉપરથી રાખવું. બાકીના પચીસ ટકા રકમમાંથી ગરીબ વ્યક્તિઓને તમારે દવા આપવી. મેં કીધું, વાહ દાદા વાહ, આનું નામ સાચું દાન. મંદિર, મસ્જિદ કે ધાર્મિક સ્થાન કે આશ્રમોને રૂપિયાની જરૂર નથી, જરૂર સમાજને છે. આપણા મર્યા પછી શ્રાદ્ધ કરવું હોય તો કરે, ન કરવું હોય તો કંઈ નહીં. જીવતા સાચો, સ્વર્ગમાં કોઈ ટિફિન વ્યવસ્થા નથી. મિત્રો, કેવી લાગી સ્ટોરી કમેન્ટ કરીને જણાવજો.